અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામચંદ્રના ભવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. પાંચસો વર્ષ પછી આ અવસર આપણને પ્રાપ્ત થયો છે, ત્યારે ભારત અને જગતના તમામ હિન્દુઓ હર્ષોલ્લાસથી ઝૂમી ઉઠ્યા. શહેરની દરેક સોસાયટી, ગલીએ ગલીએ ઉત્સવનું ભવ્ય આયોજન પણ કરાયું. પાલનપુરના વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા વિદ્યાકુંજ સ્કૂલના સર્કલ પાસે દીવા પ્રગટાવી ભવ્ય પાલખી કઢાઈ, જેમાં લોકો હાજર રહ્યા, મહિલાઓ પણ જોડાઈ. એકસો આઠ દીવા પ્રગટાવી શ્રી રામ ભગવાનનું ઉષ્માભેર સ્વાગત કરાયું.
મારું નામ કિરીટ વિનાયક ગોળવલકર. હું વિદ્યાકુંજ સ્કૂલના સર્કલ પાસે અમારું વરિષ્ઠ નાગરિક મંડળ ચાલે છે, જેમાં અમે રિટાયર કર્મચારીઓ બધા ભેગા થઈએ છીએ અને અને તેમના તરફથી આજે પાંચસો વર્ષ પછી આપણા ભગવાન શ્રી રામ એમની પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ છે અયોધ્યામાં, તેના અનુસંધાનમાં આજે અમે આ સર્કલ ઉપર દીવા પ્રગટાવી અને લગભગ આશરે સો દોઢસો માણસો ભેગા થઈ અને આ પાલખી કાઢી અને આ દીવા પ્રગટાવેલા હતા. અને અમારો કાર્ય અમારી અમે પ્રભુને એવી પ્રાર્થના કરી છે કે જે રીતે આ પાંચસો આ ભગવાન શ્રીરામના એનાથી આખા દુનિયામાં જે પ્રકાશ ફેલાયો છે, એવો જ પ્રકાશ સૌની જિંદગીમાં અને ભારત વર્ષમાં ફેલાતો રહે એવી અમારી પ્રભુ ભગવાન શ્રીરામના ચરણે પ્રાર્થના છે.
શોભાયાત્રા ક્યાંથી ક્યાં નીકળી હતી અને કેટલા દીવા પ્રગટાવવામાં આવ્યા હતા?
અમારી શોભાયાત્રા વિદ્યાકુંજ સ્કૂલના પાછળ મંદિર છે ત્યાંથી નીકળી અને વિદ્યાકુંજ અંબે માતાના મંદિરથી નીકળી વિદ્યાકુંજ સર્કલ સુધી આવેલ હતી અને અમે એકસો ને આઠ દીવા પ્રગટાવેલા હતા.
મારું નામ નંદુભાઈ દત્તારામ ઉત્તેકર છે. મારું નામ નંદુભાઈ દત્તારામ ઉત્તેકર છે. અમે આજે અડાજણ વિસ્તારના રહેવાસી છીએ. અમે અહીંયા જે અયોધ્યામાં આજે સ્થાપના દિવસ છે તેના નિમિત્તે આજે અહીંયા દીવા પ્રગટાવીને અમે શોભાયાત્રા કાઢવાના છે. એમાં ભાગ લેનાર અડાજણના વરિષ્ઠ નાગરિકો બધા તથા અડાજણ મરાઠા મંડળ, તેવી રીતના જ બધા તમામ અમારા મિત્ર સર્કલ, વડીલ બધા છે અને આમાં દોઢસોથી ત્રણસો માણસોની આજુબાજુ અમારી સંગઠન થાય અને અહીંયાથી નૂતનના પાછળ આજુબાજુથી મંદિરથી અમે શોભાયાત્રા કાઢવાના છે. તેમજ અહીંયા દોઢસોથી બસો દીવા પ્રગટવાના છે. એવી આજના અમારા કાર્યક્રમ છે. અમે સૌને ઈચ્છીએ છીએ કે આવી રીતના જ આ બધું આખા SURAT ભારત વર્ષે ચાલતું રહે એવી અમે આશા રાખીએ છીએ.
મળી જાઓ.